મહેસાણામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. ચોમાસા જેવા માહોલ સર્જાતાની સાથે જ પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. મહેસાણામાં ગઈ રાત્રે કમોસમી વરસાદ થવા પામ્યો હોય, કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. મહેસાણા શહેરમાં કેટલાક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને રસ્તા પર ચોમાસા જેવા પાણી ભરાઈ જવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મહેસાણામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાતા જ લોકોને તકલીફો પડવા પામી હોય, વાહન ચાલકોને રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ પડ્યું હતું, કારણ કે ભારે પવન સાથે વરસાદ થતા, કડાકા ભડાકા સાથે વરસાદ પડતા જ વાતાવરણમાં અચાનક જ બદલો આવતા શહેરીજનોને ઘણી હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ શહેરમાં ચોમાસા જેવો માહોલ સર્જાતા હાલ ઠંડક થઈ જવા પામી છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.